અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની શ્રી એન યુ બિહોલા પી વી એમ હાઈસ્કૂલ ઇસરી ખાતે શાળા પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. માં શક્તિની આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની શ્રી એન યુ બિહોલા પી વી એમ હાઈસ્કૂલ ઇસરી ખાતે નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવાર દ્વારા ગરબા તાલે ઝૂમ્યા હતા. વિદ્યાર્થીઓ અને શાળાના સ્ટાફ દ્વારા ટ્રેડિશનલ પોશાકમાં ગરબાની રમઝટ બોલાવી હતી. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ વિવિધ સ્ટેપ સાથે ગરબા રમીને માતાજીની આરાધના કરી હતી અને અંતે માતાજીની આરતી કરી આ મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાનો સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.